કાશ્મીરી યુવા આદાન પ્રદાન કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિષયો પર સેમિનાર યોજાયા. Life skill, entrepreneurship, career guidance, youth education, knowledge, યોગ, ગરબા તેમજ કુંદન આર્ટ વિશે યુવાઓને માહિતગાર કરાયા હતા. કાશ્મીરી યુવા આદાન પ્રદાન કાર્યક્રમ હેઠળ સુરતની મુલાકાતે આવેલ કાશ્મીરી યુવાનો અદાણી હજીરા પોર્ટ અને દરિયો જોઈને ખૂબ જ પ્રભાવિત થયા હતા. દેશની આયાત અને નિર્યાતના મહત્વના સ્થળ પર પહોંચીને અનેક યુવાનો આશ્ચર્યચકિત થયા હતા. એમણે દેશની પ્રગતિના એક કેન્દ્રની મુલાકાતથી અત્યંત પ્રભાવિત થઈ પોર્ટની કામગીરી અંગે અનેક પ્રશ્નો પૂછી પોતાની કુતૂહલતા વ્યક્ત કરી હતી. યુવાનો કેન્દ્રીય ગૃહ મંત્રાલયના સહયોગથી કેન્દ્ર સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય હેઠળ કાર્યરત નહેરુ યુવા કેન્દ્ર સુરત અને માય ભારત સુરત દ્વારા આયોજિત કાશ્મીર યુવા આદાન પ્રદાન કાર્યક્રમ હેઠળ સુરતની મુલાકાતે છે. જમ્મુ અને કાશ્મીર, અનંતનાગ, કુપવાડા, બારામુલ્લા, બડગામ, શ્રીનગર અને પુલવામા જિલ્લાના 132 કાશ્મીર યુવાનો ટીમ લીડરો સાથે આજે અદાણી હજીરા પોર્ટની મુલાકાતે આવ્યા હતા. કાશ્મીરના બારામુલ્લાથી આવેલી યુવતી આફરીને જણાવ્યું હતું કે અમે આજે અદાણી પોર્ટ ઉપર ઇમ્પોર્ટ એક્સપોર્ટ કઈ રીતે થાય છે, વિદેશ સાથે બિઝનેસ કઈ રીતે થાય છે એ બધું જાણ્યું, સમજ્યું અને જોયું. અમે જીવનમાં પ્રથમ વખત દરિયો જોયો, વહાણ જોયું. કાશ્મીરી યુવાન મોહમ્મદ હામિદે જણાવ્યું કે અમારો અનુભવ અદ્ભુત રહ્યો છે. કાશ્મીરના શ્રીનગરથી આવેલી યુવતી મારિયાએ જણાવ્યું હતું કે અમે નહેરુ યુવા સંગઠન અને અદાણી પોર્ટનો અદ્ભુત અનુભવ કરવા બદલ દિલથી આભાર માનીએ છીએ. આ એક પહેલાં ક્યારેય નથી થયો એવો અનુભવ રહ્યો છે. સારા જફર નામની ઉત્સાહી યુવતીએ જણાવ્યું હતું કે પોર્ટના ઓપરેશનને બહુ નજદીકથી જાણવાનું મળ્યું. ઓટોમેટિક ક્રેન અને ઓછા માનવ શ્રમથી કેટલું મોટું કામ થઈ શકે એવું ઘણું બધું જીવનમાં પ્રથમ વખત જોયું છે.